વિરમગામ Ahmedabad હાઇવે પર સચાણા બાયપાસ રોડ પર ટ્રક ચાલકને માર મારીને ડીઝલની ચોરી મામલે Ahmedabad ગ્રામ્ય L C B પોલીસે મુદ્દામાલ સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા. એક અઠવાડિયા અગાઉ વિરમગામ Ahmedabad બાયપાસ સચાણા રોડ પર ટાટા ટ્રકમાંથી ડીઝલની ચોરી કરીને ટ્રક ચાલકને માર મારી ગંભીર ઇજાઓ પહોંચાડીને ટાટા ટ્રકમાંથી સિત્તેર લીટર ડીઝલ કિંમત રૂપિયા છ હજાર ત્રણસોની લૂંટ ચલાવીને આરોપીઓ બે ફોરવ્હીલ ગાડીમાં બેસીને નાસી છૂટ્યા હતા. સમગ્ર મામલે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. Ahmedabad ગ્રામ્ય L C B પોલીસે સઘન તપાસ હાથ ધરીને સમગ્ર મામલે બે શખ્સોને ઝડપીને વધુ તપાસ હાથ ધરી છે. Ahmedabad ગ્રામ્ય L C B પોલીસે આરોપી લાલશાહ કરીમશાહ અને હજરત ખાનની ધરપકડ કરવામાં આવી છે. હજરત ખાન ગેડિયા ગેંગનો સાગરીત હોવાનો પણ ખુલાસો કરવામાં આવ્યો છે. હજરત ખાન વિરુદ્ધ સુરેન્દ્રનગર જિલ્લામાં કુલ બોતેર ગુનાઓ અગાઉ નોંધી ચૂક્યા છે. Ahmedabad ગ્રામ્ય L C B પોલીસે લૂંટમાં ગયેલા ડીઝલ તથા ગુનામાં ઉપયોગમાં લેવામાં આવેલી મહિન્દ્રા એક્સયુવી પાંચસો ગાડી કિંમત રૂપિયા પાંચ લાખ, એક છરી કિંમત રૂપિયા જીરો જીરો, મોબાઈલ કિંમત રૂપિયા પાંચ હજાર એમ કુલ મળીને પાંચ લાખ પાંચ હજારના મુદ્દામાલ સાથે આરોપી લાલશાહ કરીમશાહ ફકીર રહે ખેરવા પાટડી તેમજ હજરત ખાન ઉર્ફે હજુ અનવર ખાન જત મલેક રહે ગેડિયા ગામ, તાલુકો પાટડી, સુરેન્દ્રનગરને ઝડપી પાડ્યા હતા. આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. હજરત ખાન ઉર્ફે હજુ અનવર ખાન જત મલેક રહે ગેડિયા એ સુરેન્દ્રનગર જિલ્લામાં આરોપીઓ ચોરી, લૂંટ તથા પ્રોહિબિશન ધારા હેઠળ કુલ બોતેર ગુનાઓમાં સંકળાયેલો છે. તેમજ અગાઉ ગુજસીટોક, Gujarat Control of Terrorism and Organisation Crime Act હેઠળ પણ અટકાયત કરવામાં આવી હતી. અન્ય આરોપી લાલશાહ કરીમશાહ ફકીર રહે ખેરવા ગામ, તાલુકો પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર સામે અગાઉ બજાણા તેમજ લખતર પોલીસ સ્ટેશનમાં પણ ગુના નોંધવામાં આવ્યા હતા.
રોજ બધા લૂંટનો ગુનો ડિટેક્ટ કર્યો. શું છે સમગ્ર હકીકત?
તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર પચીસના વિરમગામ રૂરલ પોસ્ટેના બીએનએસ કલમ ત્રણસો નવ અને ત્રણસો અગિયાર મુજબ લૂંટનો ગુનો નોંધવામાં આવેલ હતો. અ, બનાવની ટૂંક વિગત આ મુજબ છે. સચાણા બાયપાસથી Ahmedabad જવાના રસ્તે અ, ફરિયાદીને અજાણ્યા ચાર અજાણ્યા ઈસમ દ્વારા એમના ટાટા ટ્રકમાંથી સેવન્ટી લીટર ડીઝલની ચોરી કરતા સમયે જે સાહેબ એમને રોકવા ગયા ત્યારે તીક્ષ્ણ હથિયાર વડે એમના માથાના ભાગે અને ડાબા હાથ પર ગંભીર ઈજાઓ પહોંચાડીને બે ફોર વ્હીલર ગાડી લઈને ચાર અજાણ્યા ઈસમ નાસી ગયેલા હતા. અ, આ ગુના માટે Ahmedabad ગ્રામ્ય એલસીબીએ યુક્તિ પ્રયુક્તિનો ઇસ્તેમાલ કરેલો હતો અને બે આરોપીને પકડવામાં આવેલ છે. એક આરોપીનું નામ છે લાલશાહ કરીમશાહ, રહેવાસી પાટડી, સુરેન્દ્રનગર, અને એમના ઉપર આર્મ્સ એક્ટ મુજબ બે ગુના નોંધવામાં આવેલ છે. અને બીજા આરોપીનું નામ છે હઝરત ખાન, રહેવાસી પાટડી, એમના ઉપર કુલ સેવન્ટી ટુ ગુના નોંધવામાં આવેલા છે, જેમ લૂંટ, ચોરી, પ્રોહિબિશન અને એ ગુજસી ટોકમાં બી એમની અટકાયત થયેલી છે. અ, વધુ તપાસ ચાલુ છે.
સર, કઈ ગેંગ સાથે જોડાયેલા છે આરોપીઓ?
અ, હ- હઝરત ખાન જે છે એ ગેડિયા ગેંગ જોડે જોડાયેલા છે.
આ લોકો નિયમો શું હતી?
જે ગે- અ, જે ગેડિયા ગેંગ છે એ તમામ લૂંટ, ચોરી અને પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલા હોય છે.
ક્યાં ક્યાં એમના વિરુદ્ધ ક્યાં ક્યાં ગુનાઓ દાખલ?
અ, એમના વિરુ- વિરુદ્ધ સે- અ, સુરેન્દ્રનગરમાં સેવન્ટી ટુ ગુના દાખલ થયેલા છે.
ગુનામાં બે આરોપી ફરાર છે, તે કોણ છે તેમનો બેકગ્રાઉન્ડ?
અ, વધુ તપાસ ચાલુ છે.